નમસ્કાર મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ રહ્યા છો અમારું કાંગનું બિયારણ છે. તો કાંગ લોથાવાળી કાંગ જ છે અમારી પાસે અને મિલેટ કીટ, ટૂંકમાં બધા જ મિલેટ અમારી પાસે છે. તો બધા જ મિલેટ કીટની વાવેતર, મિલેટ કીટ વાવવા માટે જરૂરથી અમારો કોન્ટેક કરજો. મિલેટ કીટમાં અમે આઠથી નવ વેરાયટી સામેલ કરવી છે. મિલેટમાં કાંગ છે, કોદરી છે, કિનોવા છે, રાગી છે, શેનો છે. પછી ત્યારબાદ દેશી શાકભાજીના બિયારણ. તો જે મિત્રોને દેશી શાકભાજીના બિયારણ જોઈએ તો દેશી શાકભાજીના બિયારણમાં અમે બાવીસ પ્રકારના બીજ સામેલ કર્યા છે. બસો પચાસ રૂપિયામાં કુરિયર દ્વારા ટૂંકમાં મોકલી દઈશું. કીટમાં બાવીસ પ્રકારના દેશી શાકભાજી બિયારણ આવશે અને કુરિયર ચાર્જ પણ એમાં સાથે જ રહેશે. અને મિલેટ કીટ મિલેટ કીટમાં ભાવ રહેશે સો રૂપિયા. તેમાં આઠથી નવ વેરાયટી મિલેટ કીટમાં આવશે. તો હું આગળ તમને વિડીયોમાં ફોટા પણ અલગ અલગ બધા બતાવીશ કે કઈ કઈ વેરાયટી આવે છે. તો મિત્રો, આ મિલેટ કીટ છે. રાગી લાલ છે, સફેદ રાગી છે, કાંગ છે, કોદરી છે, સામો છે, શેનો છે, કિનોવા છે, રાજગરો છે, દેશી બાજરો છે, સફેદ જુવાર છે, લાલ જુવાર છે. પછી તમને શાકભાજીના લિસ્ટ પણ આગળ બતાવું છું. તો જરૂરથી અમારો કોન્ટેક કરી અને જરૂરથી નેચરલ અને પ્રાકૃતિક રીતે જ તૈયાર કરેલી અમારી વસ્તુ છે. તો શુદ્ધ અને નેચરલ ખાવા માટે જરૂરથી અમારો કોન્ટેક કરજો. ત્યારબાદ પ્રાકૃતિક વસ્તુ ખાવા માટે જોઈએ તો ઘઉં છે, ચણા છે, મગફળી છે, સિંગતેલ છે, રાઈ છે, ધાણા છે, વરિયાળી છે, રાજગરો છે. જે વસ્તુ હાજર હશે તે તમને સિઝનવાર બધી વસ્તુ મળી જશે. તો આગળ હું તમને શાકભાજીના બિયારણની લિસ્ટ પણ બતાવવા જઈ રહ્યો છું કે આ દેશી શાકભાજીના બિયારણનું અમારું લિસ્ટ છે. તો હજી આમાં પણ આમાંથી હાલ અત્યારે આમાં અઠ્ઠાણું જેવી વેરાયટી છે, પણ અમારી પાસે એકસો ને ત્રીસ જેવી વેરાયટી હજી પણ અલગ અલગ છે. તો જરૂરથી અમારો કોન્ટેક કરજો. દેશી, શુદ્ધ અને નેચરલ પ્રાકૃતિક રીતે જ પરંપરાગત દેશી બીજ તમે અમારી પાસેથી મંગાવી શકો છો. તો મોબાઈલ નંબર નોંધી લેજો, સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું મિત્રો ભૂલતા નહીં, જેથી કરી શુદ્ધ અને નેચરલ બધા મિત્રો ખાવા માટે મંગાવી શકે અને કોન્ટેક કરી શકે. આમાં સ્ક્રીનમાં પણ તમે જોઈ શકો છો, મોબાઈલ નંબર બતાવી છે અને અમારું પ્રાકૃતિક રીતે જ બીજ તૈયાર કરેલું છે. અને કોઈ પણને વેચાણ માટે ક્વોન્ટિટીમાં કીટ જોઈએ તો પણ દસ કીટથી વધારે મંગાવશે તો વ્યાજબી ભાવે અમે તેમને આપશું, હોલસેલ ભાવ પણ અમે કરી દઈશું. તો મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. જય ગૌ માતા મિત્રો.